Back to another video. તો જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો ને? હું પણ ફૂલ મજામાં છું મિત્રો. તો ફાઇનલી આપણે આજે મોટો બ્લોગિંગ કરવાનું છે આપણા એક્શન કેમેરાથી, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આપણે લગાવીએ હેલ્મેટમાં એક્શન કેમેરો અને જઈએ આપણે, કેવું રિઝલ્ટ આવે, કેવું વોઇસ આવે તમને બતાવીશું. તો ચાલો મિત્રો જઈએ. સો ગાઈઝ, જો આ છે આપણો કેમેરો અને આ છે આપણું માઇક. તો ચાલો કેમેરા આપણે હેલ્મેટમાં લગાવીએ અને પછી મળીએ સીધા. સો ગાઈઝ, ફાઇનલી જો આપણે એક્શન કેમેરો હેલ્મેટમાં લગાવી દીધો છે અને ચાલો મિત્રો જઈએ અને ટેસ્ટિંગ કરીને તમને કહું. તો વીડિયો એન્ડ સુધી બન્યા રહેજો. અને કાલે છે એક આપણું સરપ્રાઈઝ આવવાનું છે, લગભગ સો ટકા નથી પણ કાલે સરપ્રાઈઝ આવશે. વીડિયો જોવાનું ભૂલશો નહીં મિત્રો. અને શું આવશે એ તમે કાલ ખબર પડશે વિડીયોમાં, તો જોવાનું ભૂલતા નહીં મિત્રો. હવે મિત્રો ફાઇનલી આપણો એક્શન કેમેરો લાગી ગયો છે, તો ચાલો જઈએ. તો ગાઈસ, કેમેરો કેવો લાગે કોમેન્ટ કરીને કહેજો તમે. કેમેરો સારો લાગે. અહીંયા રહી આપણી એફજી. સો ગાઈસ, જો આપણે ફાઇનલી ગયા હતા એક્શન કેમેરો લગાવીને મોટો બ્લોગિંગ કરવા, પણ મેં બહુ બેકાર અવાજ આવ્યો અને વાઇટ એંગલ એટલું બધું નથી આપણા આઈફોનમાં છે એટલું. અને હું તમને બતાવું ફોનમાં, બીજા ફોનમાં આવશે. આમાં આઈફોનમાં તો આપણે કંઈ મેમરી કાર્ડ ચડે નહીં, તો હું તમને વીડિયો બતાવું બીજા ફોનમાં કેવું વોઇસ આવ્યું ને કેવું એંગલ આવ્યું એ. તો ફેમિલી, તમને જોયું હશે વોઇસ કેવો ખરાબ આવતો હતો બહુ જ, અને એંગલ પણ સરખું નહોતું, તો એ રીતનું હતું. ને કાલે છે આપણે એક સરપ્રાઈઝ મિત્ર. આ વિડીયોને કરવી એન્ડ હવે આપણે એની કરતાં આપણે ફોન બેસ્ટ છે. તો કાલે વીડિયો જોવાનું ભૂલતા નહીં મિત્રો, કાલે છે એક સરપ્રાઈઝ. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી મિત્રો બાય બાય.